ડેસર તાલુકાના સાઢાસાલના ગ્રામજનોએ વારંવાર ખોરવાતા વીજ પુરવઠાથી કંટાળીને એમજીવીસીએલ કચેરી પર ભારે હોબાળો મચાવ્યો હતો. ડેસર તાલુકાના સાઢાસાલ ગામમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાથી ઉનાળાની આકરી ગરમીથી ગામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આ વીજ પુરવઠાના કારણે લોકોના ઘરના વીજ ઉપકરણો ઉડી જતા વધુ રોષ ફેલાયો છે. ત્યારે સાંઢાસાલના 100થી 200 ગ્રામજનો એમજીવીસીએલ કચેરી પર પહોંચી ગયા હતા અને ડેપ્યુટી એન્જિનિયર અથવા કોઈ કર્મચારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, પણ તેમની આ રજૂઆત સાંભળવા કોઈ તૈયાર ન હોવાથી લોકોમાં રોષ ભભૂક્યો હતો. આ અગાઉ પણ લીંબડી અને પાંડુ મેવાસના ગ્રામજનો મોડી રાત્રે એમજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા, ત્યારે પણ કોઈ કર્મચારી હાજર મળ્યો ન હતો. ડેસર તાલુકાના ગામમાં છેલ્લા 2 મહિનાથી સતત વીજળીની સમસ્યા વિકટ હોવાથી લોકોમાં વીજ કંપનીની લાલિયાવાડી અને હેરાન કરવાની નીતિને લઈને ઉશ્કેરાટ ફેલાયો છે.
છેલ્લા અઠવાડિયાથી લાઇટોનો પ્રોબ્લેમ છે. છેલ્લા 17 કલાકથી વીજ પુરવઠો ખોરવાયેલો છે. અહીંના ડેપ્યુટી એન્જિનિયર, હેલ્પર, લાઇનમેન, અહીં ફરિયાદ નિવારણ કેન્દ્રમાં પણ ફોન લગાવ્યા, કોઈ હજુ ફોન ઉઠાવતું નથી. અત્યારે સમય થયો છે, બપોરના 11 વાગ્યા છે, હજુ કોઈ ઓફિસે કોઈ અધિકારી હાજર નથી, કોઈ ફોન ઉઠાવવા તૈયાર નથી કે કોઈ સરખો જવાબ આપતું નથી. અમારી રજૂઆત એ જ છે કે તાત્કાલિક ધોરણે અમારો વીજ પુરવઠો શરૂ થાય અને જે બી પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જાય. અને અમારી એક ફીડર અમને જે આકલિયામાં આપ્યું છે એને આગળ આ લોકો લાઈન એક્સટેન્ડ કર કર જ કરે છે, એટલા માટે અમારે ત્યાં લાઇટ આવતી નથી. તો અમને આ બાજુ ડેસર સબ ડિવિઝનમાં પાછું જોઈન્ટ કરી આપે.
અમારા ગામમાં છેલ્લા 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયેલો છે. અમે સાહેબ જોડે વાત કરીએ છીએ, ફોન સાહેબ અથવા જીઈબી કર્મચારી કોઈ ઉપાડતા નથી. આવડું મોટું ગામ છે, તેમાં રાત્રે કર્મચારી જોઈએ, કોઈ ગામમાં કોઈ કર્મચારી છે નહીં જીઈબીનો. સાડાસાલ, નારપુરા, મેવલી, આણંદી મુવાડા, ચોરેન મુવાડા, દીપાપુરા અનેક ગામો છે, બરાબર? તો કોઈ ગામમાં કોઈ હેલ્પર છે નહીં. સાડાસાલમાં ભાઈ રાત્રે કોઈ હેલ્પર છે નહીં, કે રાત્રે હેલ્પર છે નહીં અને સાહેબ બી નહીં ઉપાડતા કે હેલ્પર બી ઉપાડતા નથી. અને લાઇટ વારંવાર ખોરવાવાથી અનેક નુકસાન થયું છે કે જેવા કે પંખા છે, ફ્રીજ છે, ટીવી છે, બધા નુકસાન થયેલું છે. અત્યારે 11 વાગ્યા છે બપોરના 11 વાગે સાહેબ ફોન નથી ઉપાડતા કે નથી હાજર, તો શું કરવાનું?
આ ગામના ચોપા આગળ ડીપી 8 કલાકની પડી ગઈ છે. બે થોભલા હતા, થોભલા ઊભા કરી દીધા, ડીપી ચલાવતા નહીં.
તમારે ત્યાં લાઇટ નથી?
લાઇટ બિલકુલ નહીં ને.
કેટલા દિવસથી?
25 વીઘો બાજરી મારે બગડી.
તમે રજૂઆત કરવા આવેલા?
અરે આ છઠ્ઠો ધક્કો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.